તો જય માતાજી મિત્રો, નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે કાલ બ્લોગ ઉતારવાનો હતો પણ નહોતો ઉતાર્યો, એનું કારણ કે થાક જોરદાર લાગ્યો. તો આપણે ડાભસરની હેડી ના હતા, તે હાલ મોજપુર રોકાણા હતા, બરાબર? રાતે મોજપુર રોકાણા હતા અને આઈને તો નહીં બન ખાઈ બન ઊંઘી જ ગયા. થાક એવો લાગ્યો તો પગ એવા દુખતા હતા જોરદાર. અને તો બ્લોગમાં બને રહેજો, જે જે કરી લઈશ તમને બતાવીશ, બરાબર? તો હાલ બધા બેઠા હોય, હવે હેડ્યા, બરાબર? અને પાંચ વાગી ગયા તો પાંચ વાગે હેડતા થઈ ગયા, ચા બા પીને ચા નાસ્તો કરીને હવે હેડ્યા. તો બ્લોગમાં બને રહેજો, બરાબર? જય માતાજી. તો જય માતાજી મિત્રો. તો આ જે રથ આવે તમે જુઓ, એ
કોઈ બી વાતનો બધો નજારો તમે.
રથ આગળ ચેડે આવે પાછળ.
તો આપણે જો આપણે પેલા આપણે પાંચ વાગે આઠ ત્રણ વાગે જાગીને નીકળી ગયા.
વિજય, રથનું બતાવવું હે?
ત્રણ વાગે જાગીને નીકળી ગયા. ત્રણ વાગે જાગીને નીકળીને આપણે સવારે માતા એ બ્લોક પણ બનાવ્યો છે અને પર છીએ.
તો રથનું પછી બતાવીએ, બરાબર? હાલ કેનાલ પર હેડે જ.
એવું સમજતા નહીં કેનાલ ઉપર આપણે એની કેનાલ પર કેનાલનો વીડિયો બીજો, આ બીજો વીડિયો છે. તો આગળ બી મોડવી આવી
તો એ ખોડિયારમાં મોડવી આવી જાય રથ આપણે.
તો માં ખોડિયાર માની મોડવી આવી.
તો આપણા ભાઈબંધો આવી ગયા, તમે જુઓ.
એટલે વગાડ તો ખરો.
તો જય માતાજી મિત્રો. વરાણા આપણે બહુ આખું નહીં, બરોબર, ત્રણ ચાર કિલોમીટર બાકી છે. તો આપણે થઈ ગયા અને બધા હાઈવે પર આપણે હેડી જાય, બરોબર. ચેરે અડધા આવે છે અને એવા થાક લાગ્યો ને જોરદાર, ઘેર જઈને તો એવી ઊંઘ આવવાની છે ને. તો આપણે વરાણા જઈને મળીએ, બરોબર. બ્લોગમાં બને રહેજો. ફાઇનલી આપણે ખોડિયારમાંના મંદિરે બરોબર આવી ગયા, તો દર્શન કરી દો તમે જો. તો દર્શન કરી દીધા, બરોબર. તો આપણે તો રથ આવી ગયો, બરોબર. તમે આપણે જો આર્યો. તો ખોડિયારમાં ધજા ચડાવે, તો આપણે જો ખોડિયારમાં ધજા લઈને જાય. તો જય માતાજી મિત્રો. તો આપણો બ્લોગ આટલે એન્ડ કરીએ, બરાબર. તો અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.